કે મગડીએ નવરાઈ દીધા, હારે પહેરાઈ દીધો, ચાંદલોય કરાઈ દીધો, ફૂલનો ગજરોય દઈ દીધો ને ફઈનો યાદ આવી? ઈ નહીં ભૂલતા હો, વરાજાન ફઈ છું, થોડુંક મોડું થાય એટલે હું અમને ભૂલી જવાના? માર નાની ભોળોળી ભાણકી નો યાદ આવી? માર ભાણકી છે ને ગજરો દે ને હું દહીં ખવડાવે, કોઈને દહીં નથી ખવડાવવાનું હવે. અહીં ધુપલે અહીંયા બધુંને કહી દઉં છું, આપણે કાકા દાદાની ચાર પાંચ બેનો અને હું એટલું છે ને ઘોડા પાછળ આગળ રહેવું હો. અને બીજી બાયું પાછળથી આગળ થોડી આવે ને જાન જો આપણે આવવા જ નહીં દેવાની, કેમ કે જો વસે ડોકા કાઢે ને તો વિડીયો સારું ન લાગે, વિડીયો ઘરના ઘરના આગળ હોય ને ઈ જ સારું લાગે. અને તમને બધું કહી દઉં છું, એકેયના હાથમાં રાઈ મીઠાનો રૂમાલ હું નથી આપવાની, હું જ ઉડાડવાની છું. કેમ કે હું વરાજાન ફઈ છું, પહેલેથી પાકીટ હું જ સંભાળું છું, એટલે મારું રાઈ મીઠું ઉડાડવાનો હક મારો જ છે, બીજું કોઈનું દેવાનું નથી. લે કાન્યાન માર કે મારે કે તમારી બેન તમારે કઈ રાઈ મીઠું ઉતારવા નથી કે માર ભાઈની છોકરીઓ ઉતારશે મીઠું ને લૂણ ઉતારશે, કેમ ટવડા આપણે કરીને પછી ભાઈની છોકરીઓ જહ લઈ જાય બધું. લે હાલી નીકળ્યું તે ફઈ શું વરાજાની. એ કેમ તમને બધું ટાઈટ નથી થતી? હવારે તો આઘેરું કળશે મોકલ્યું હતું કે અમને ટાઈટ વાય ટાઈટ વાય, અત્યારે સ્લીવલેસ બેન મગ્યા બેન ખુલ્લા બ્લાઉઝ ને પહેરી નીકળવી પડી છે. તે હાલો ને આપણે ઘરની ઘરની જઈ આગળ જઈને ડિસ્કો કરી ઘડીક વિડીયોમાં સારું આવે, ઘરની હોય સારું લાગે ને. આલ્યો એમાં પાકીટ આ પકડો જરા ખાસવજો, પૈસા તે હરખું હાસવજો. ઓય હાલો, એ શરમાવાનું ન હોય તો હું કરવાનું. ઓ નાની ભાભી જો કેટલી પાકીની, હજી તો ન્યા માંડવે વળામણા થતા હતા ને જાનના, તે પેલી ગાડીમાં વહી આવીને છોડીને ગઈ. લે કે કે માર છોડી હામયું લે, હું એવું જરાય નથી થવા દેવાની. લગન ચાલુ થયા તે અત્યાર સુધીનું પાકીટ ને બાકીટ ને બધું મેં સંભાળ્યું, કામ હોય ત્યારે ફઈ ફઈ અને હામૈયા એમ છોકરીઓ લે, મારી ભાણકી જ હામૈયું લે હે, ઈ તમને વાત ફાઇનલ છે. જો માર ભાણકી હામૈયું નહીં લેવા દે તો આજથી આપણો વ્યવહાર પૂરો. પણ જરીક સોપ રાખીને કોડી કવડે રમતા રમતા હંમેશા સોપ રખાય. તાસમાં છે થોડોક હાથ દુબાઈ ને નખ નહીં બગડી જાય તારા. વેલી વીટી લઈ લે, નકર માર ભાભીયું તારું કાંઈ નહીં હાલવા દે હસોડું.